ઉપલેટામાં સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા આયોજિત બાવીસમાં મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પનો દાતાઓના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. બાવીસમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પના મુખ્ય દાતા ડોક્ટર જીતેન્દ્ર પાડલિયા અને નલી સોલંકીએ દર્દીઓને કેમ્પનો લાભ લેવા માટે અપીલ કરી હતી. ઉપલેટાની સિવિલ હોસ્પિટલ ખાતે છેલ્લા પચીસ વર્ષથી માદરે વતનનું ઋણ અદા કરવા ઉકા સોલંકીએ પ્રગટાવેલી આરોગ્યની મિસાઇલને આજે તેનો પરિવાર આગળ ધપાવી રહ્યો છે. કેમ્પમાં વીસ કરતાં વધુ જટિલ રોગોની સારવાર અને મેડિકલ ચેકઅપ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં દાંતના તમામ પ્રકારની સારવાર લોકોને મળી રહે તે માટે દાતાઓ તરફથી લાખો રૂપિયાના સાધનો આપવામાં આવ્યા છે. તેને કારણે દર્દીઓ તેનો લાભ લઈ રહ્યા છે. આ કેમ્પમાં દર્દીને મેડિકલ ચેકઅપ, સર્જરી સાથે સાથે દાતાઓના સહકારથી દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. દસ દિવસ સુધી ચાલનારા આ મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પની ઉપલેટા સહિત સૌરાષ્ટ્રના હજારો દર્દીઓને લાભ મળશે.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. ઉપલેટા કોટેજ મુકામે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ મેડિકલ કેમ્પ બાવીસમો મેડિકલ કેમ્પ છે. આ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની ઉકાભાઈ સોલંકીએ રચના કરી. એમનું એક ઈચ્છા હતી કે મારા માદરે વતનમાં કંઈક મારું જે ઋણ છે બધું, મારી જન્મભૂમિ છે, ત્યાં કંઈક કાર્ય સારા થાય એવી રીતે, એટલે એણે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું. એમાં અને આ એની સાથે એના મિત્ર આણજીભાઈ કુંડારિયા, પછી લાલાણીભાઈ, પછી આ ઉપલેટાના local આપણે ટોલિયા સાહેબ અને અત્યારે મારી સાથે છે જીતુભાઈ પાડલિયા, એ આજના આ મેડિકલ કેમ્પના દાતા છે અને મેઇન સ્પોન્સર છે. મારે એક કહેવાનું છે કે આ બાવીસમો મેડા મેડિકલ કેમ્પ છે. આની અંદર હજારો નિદાન કરવામાં આવે છે અને ચારસોથી પાંચસો જેવા ઓપરેશનો કરવામાં આવે છે. જે અહીંયા ન થઈ શકે એવા બધા ઓપરેશનો અહીંયા કરવામાં આવે છે. અને આ મેડિકલમાં આજુબાજુના વિસ્તાર છે, જામજોધપુર છે, ધોરાજી છે, ઉપલેટા છે, આ આ ત્યાંથી કુતિયાણા છે, આ બધેથી બધા જે દર્દીઓ છે આવે છે અને અહીંયા એ દર્દીઓને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. એને જે દર ઓપરેશન થઈ ગયા પછી એને જ્યારે છૂટા કરવામાં આવે ત્યારે છેક લગન પહોંચાડવામાં પણ આવે છે. આ ઉપા ઉકાભાઈનો દેહાંત થતાં, એનું મૃત્યુ થતાં આજે એનો પરિવાર એટલે નલિનીબેન અને એના પરિવાર, આ બધા જ લોકો અહીંયા અત્યારે દર વર્ષે જે મેડિકલ કેમ્પનું આ તારીખ આવે છે ત્યારે હાજર રહે છે અને આ બધા કાર્યો એને ઉપાડી લે છે. મારે ખાસ કહેવું છે કે જે ફોરેનમાં આપણા વસતા જે ઉપલેટાના જે કોઈ દાતાઓ છે, કોઈ ત્યાંના રહેવાસીઓ છે અને ઉપલેટાનું જે એનું પોતાનું વતન હોય છે જૂનું, ત્યાં આવીને આ જે કામો કરે છે એને હું ખરેખર ધન્યવાદ આપું છું. એને ખરેખર આભાર માની છે કે આવા સારો કાર્યો કરતા રહે અને જે ગરીબ છે, જેને દર્દી, જેને કોઈ ઓપરેશન કરવા માટે જેની પાસે કોઈ આજીવિકા ન હોય એવા દર્દના જે દર્દીઓના ઓપરેશનો થાય છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને હું ફરી ફરી કહું છું કે ઉકાભાઈ અને એમના પરિવાર નલિનીબેન, જીતુભાઈ પાડલિયા છે, પછી ટોલિયા સાહેબ છે, પછી ભાણજીભાઈ કુંડારિયા છે. આ બધા ખરેખર એનું પોતાનું વતનનું ઋણ ચૂકે છે અને એને ધન્યવાદ આપું છું અને પ્રભુને પ્રાર્થના કરી હજી વધારે વધારે આવા સારા કાર્યો કરતા રહે.